વલસાડના ધરમપુર ચોકડી ઉપર આઈસર ટેમ્પાને અકસ્માત નડતા ચાલક ટેમ્પોમાં ફસાયો. રૂરલ પોલીસની ટીમે ચાલકને બહાર કાઢી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડ્યો.
તારીખ 24 મે શુક્રવારના રોજ મોડી રાત્રે 12:30 કલાકના અરસામાં બનેલી ઘટનાની મળતી માહિતી મુજબ,
મોડી રાત્રે વલસાડના નેશનલ હાઈવે નંબર 48 પર ધરમપુર ચોકડી ઓવરબ્રિજ પર બનેલી અકસ્માતની ઘટનામાં ટેમ્પો નંબર DD 01 C 9742નો ચાલક બજરંગી સીતારામ યાદવ ટેમ્પોમાં વાપીથી માલ ભરી સુરત તરફ જઈ રહ્યો હતો, જે દરમિયાન નેશનલ હાઈવે પર ધરમપુર ચોકડી ઓવરબ્રિજના ઉપર આગળ ચાલી રહેલ અજાણ્યા વાહને એકાએક બ્રેક મારતા આઈસર ટેમ્પો ધડાકાભેર અજાણ્યા વાહનમાં અથડાતા ટેમ્પોની કેબિનમાં ચાલક ફસાઈ ગયો હતો. જો કે અકસ્માતની જાણ પેટ્રોલિંગ કરી રહેલ રૂરલ પોલીસની 100 નંબરની પીસીઆર વાનને થતા તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને એક કલાકની ભારે જહેમત બાદ ટેમ્પોમાં ફસાયેલા ચાલકને બહાર કાઢવામાં આવ્યો હતો. જો કે સમગ્ર ઘટનાને પગલે 108 એમ્બ્યુલન્સની ટીમને ઘટનાની જાણ કરાઈ હતી, પરંતુ ઓવરબ્રિજ ઉપર સર્જાયેલા અકસ્માતના કારણે 2 કિલોમીટર લાંબી ટ્રાફિક જામની કતાર લાગી હતી, જેના કારણે એમ્બ્યુલન્સ આવવામાં મોડું થવાનું હોય. આવા સંજોગોમાં પોલીસની ટીમે ઇજાગ્રસ્ત ચાલકને પોલીસ પીસીઆર વાનમાં બેસાડી હોસ્પિટલ જવા રવાના થયા હતા. જો કે અધરસ્તે 108 એમ્બ્યુલન્સની ટીમ આવી પહોંચતા તાત્કાલિક પીસીઆર વાનમાંથી પેશન્ટને 108 એમ્બ્યુલન્સમાં ખસેડી વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. સમગ્ર બનાવને પગલે વલસાડ સિટી પોલીસ, વલસાડ રૂરલ પોલીસ તથા જિલ્લા ટ્રાફિક પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને ક્રેનની મદદથી અકસ્માતમાં નુકસાની પામેલ ટેમ્પોને સાઈડે કરાવી વાહન વ્યવહાર સામાન્ય કરાવ્યો હતો. સમગ્ર મામલે રાહદારીઓ તથા ટ્રક ચાલકોએ પોલીસની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો.